તો જય માતાજી બધાને. તો જો આપણે આ ફ્લિપકાર્ટમાંથી એક સ્ટેન્ડ મગાવેલું હતું, એ સ્ટેન્ડ આપણું આવી ગયું છે. ને ચોમાસું છે તો ભાભી અને મમ્મીને કપડાં સુકવવામાં તકલીફ પડતી હતી, એટલે આપણે આ છ ફૂટ હાઇટ અને સો કિલો વજન ખમી શકે ને એવું કપડાં સુકવવાનું સ્ટેન્ડ મગાવ્યું છે. તો ચાલો આ સ્ટેન્ડ હું તમને Unboxing કરી અને બતાવું છું અને ચોમાસામાં આ સ્ટેન્ડ કપડાં સુકવવા માટે લેવું જોઈએ કે ન લેવું જોઈએ તે હું તમને જણાવીશ. અને છ ફૂટ હાઇટ આવે છે અને સો કિલો વજન સુધી આ કપડાનું વજન ખમી શકે છે. ફ્લિપકાર્ટમાંથી મેં આ વસ્તુ ચૌદસો રૂપિયાની મગાવી છે. તો ચાલો આને Unboxing કરીએ. તો જો આ આખું સ્ટેન્ડ આપણું ખુલી ગયું છે, આ બધું એનું મટીરિયલ છે. હવે આપણે આ બધાને ભેગું કરવાનું છે. તો ચાલો આ બધી વસ્તુને હવે ભેગી કરી દઈએ આપણે અને આખું સ્ટેન્ડ કમ્પ્લીટ કરીએ.
તો જો આ રીતનું આપણું આખું સ્ટેન્ડ તૈયાર થઈ ગયું છે. આ લગભગ છ ફૂટ ઉપરની હાઈટ આવે અને આ રીતના એમાં ત્રણ સ્ટેન્ડ આવે. જો આ રીતે એ ઊભું રહી શકે. હજી મેં બધાના બોલ ટાઈટ નથી કર્યા. આ તો શું છે કે વિડીયો પછી બહુ લાંબો થઈ જાય એના માટે થઈને હજી બોલ ટાઈટ કરવાના છે. ઉપર જો આ રીતનું આવે, આમાં એંગરમાં ટીંગાડી શકો, બાકી આને તમારે જરૂર હોય ત્યારે ખોલી શકો. ત્રણ પાઇપ આમાં આવે, બે પાઇપ વચારે અને ત્રણ પાઇપ આ બાજુ. ટોટલ એક સાઈડમાં આઠ પાઇપ થાય છે. ત્રણેયમાં ત્રણ સ્ટેપ છે અને હાઇટ એ સારી છે અને સો કિલો સુધી વજન કપડાનું આમાં લઈ શકે છે. તો ચોમાસામાં શું છે કે બહાર વરસાદ આવતો હોય તો કપડાં સુકવવામાં ને એમાં મેળ ન આવે, આ એની માટેનું સ્પેશિયલ સ્ટેન્ડ છે. તમે ક્યાંય બારી પાસે કે દરવાજા પાસે કે આમાં સૂકવી અને રાખી શકો છો. તો તમને આ પ્રોડક્ટ, આ સ્ટેન્ડ કેવું લાગ્યું એ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને મેં આ ચૌદસો રૂપિયામાંથી ફ્લિપકાર્ટમાંથી મગાવ્યું છે. જો તમારે પણ મગાવવું હોય તો ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક મળી જશે, તમે પણ ત્યાંથી આ સ્ટેન્ડ મગાવી શકો છો. તો મળીએ ફરી પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી રાધે રાધે.